આ ભિક્ષુકને કોઈ દિવસ આ દરબારમાં એન્ટ્રી ન હોય, પણ મને આવવા મળ્યું છે. પ્રભુ, તમે અધમના ઉદ્ધારક છો, શરણાગતના તમે પાલક છો. હું તમારું નામ રટતા રટતા અહીંયા આવી ગયો છું. અખિલ બ્રહ્માંડોના મેં તમને પતિ માન્યા છે. એ અખિલ બ્રહ્માંડમાં હું પણ એક આવું એટલે હું તમને મારા પતિ માનીને આવ્યો છું. પ્રભુ, મેં બહુ શોધ્યું પણ તારા જેવો બળિયો મને કોઈ બીજો દેખાણો નહીં ને, એટલે હું તારે દ્વારે આવ્યો છું. શું જોઈ છે? મને રીઝાવ્યા પછી તને શું જોઈ છે? તમારા સિવાય મને બીજું કાંઈ નથી ખપતું. શું માગે છે? શું તમે તમે કોઈકની પાસે જાઓ, ભાઈ માંગણી છે, એ તમને પૂછે કે તને શું ખપે? તમે એમ કહો કે તું મને ખપે, અને એ તમારો થઈ જાય, પછી તમારા માટે શું રહી જાય? કાંઈ બાકી રહી જાય? હે? સ્ત્રી એમ કહે કે તારી પાસે અરજી કરવા આવી છું, શું તું મને ખપેરો? હાલ આજથી હું તારો થઈ ગયો. હવે એ સ્ત્રી માટે એના ધણી પાસે હતું એમાંથી શું એના નામનું રહી જાય? બધું. આ માંગણીની કળા તો જુઓ. શું જોઈ છે તમે? ભગવાનની પાસે વસ્તુ ન માગો ભાઈ, એને કહી દો કે તું મને ખપેરો. આવી માંગણી કોક દી તો કરજો. કેદી કેટલે ફેરે કરી આવી? આ નરનારાયણ ભગવાનની આગળ ઊભા રહીને, ઘનશ્યામ મહારાજની આગળ ઊભા રહીને દીકરાઓ માગ્યા હશે, દીકરીઓ માગી હશે, પૈસા માગ્યા હશે, પદાર્થ માગ્યા હશે, પણ તું મને ખપે. હા હા, હવે તમે ખપોરા મને, તમે ખપોરા બસ. આ તારે દ્વારમાં રહીને મેં દરબારમાં રહીને સેવા કરી છે. મહારાજને કહેજો, પ્રભુ તે મને ખૂબ દીધું, પરિવાર દીધો, પૈસા દીધા, પદ પ્રતિષ્ઠા નામના પ્રતિભા બધું જ દીધું. હવે પ્રભુ તું મને ખપેરો બસ. અને આવી માંગણી જ્યારે કોઈ લઈને જાય ને તે મહારાજ બહુ રાજી થાય છે. ઓહો, તું આજે મને ખરો ઓળખ્યો, બાકી ભિખારી બનીને તું મારી પાસે વસ્તુ માગે ને એમાં મને બહુ શરમ આવે, શું દઉં? રંક માથે કે રાજા રાજી થયો, દયા કરીને બાજુમાં બોલાવ્યો. પગમાં પગરખા નતા, કપડાય નતા, તડકામાં તપતો તો રાજા ઘોડા માથે બેઠો હતો ને બાજુમાં ભિખારીને બોલાવીને કીધું, ભાઈ દીકરા, તું દુખી બહુ છે, હું રાજા છું, તને શું જોઈ છે?
તને આપું, માગ. ભક્તો, કોઈ ગુરુ નતા મળ્યા, આ ભિક્ષુકને કોઈ ગુરુ નતા મળ્યા, આવી કોઈ ભુજ મંદિરમાં બેસીને કથા નથી સાંભળીને તો બિચારો ભૂલો પડી ગયો ને રાજા રાજી થયો તો ને ત્યારે રાજા કીધું માગ માગ. ત્યારે શું મગાઈ ગયું તમને ખબર છે? બા બાપુ સવાર સે નીકળ્યો અહીંયા, બીડી નાય મેલી એકડી, બાપુ બીડી દઈ દો. કે બાપુ નારાજ થઈ ગયા, બહુ ગુસ્સો ચડ્યો, અરે આ તે મારું નાક કાપ્યું, હું રાજા છું, મને ઓળખ્યા વિના તે માંગણી કરી, માગત તો પાંચ પચીસ ગામડા હું તને દઈ દે. આજ એવો રાજી થયો તો, હું એવો રાજી થયો તો મને એમ હતું આજ મારું સર્વસ્વ તને દઈ દઉં, પણ મૂરખ તને કોઈ ગુરુ નથી મળ્યા એટલે માંગણી કરતા તું શીખ્યો નથી. અને જેને સંત નથી મળતા ને ભક્તો એને એનો અંત નથી આવતો હો, મગાઈ જ જાય, જીતી મગાઈ જશે. અંદર તડપ શેની હતી બિચારાને? બેડીના ઠોઠાની માંથી તડપ પડી હતી ને મગાઈ ગઈ. મને ને તમને આવી તડપો પઈ ગઈ, એમાં જાત જાતની પૈસાની, પદની, પ્રતિષ્ઠાની, નામનાની આ બધી ભૂખોમાં પડીએ ને જ્યારે ભગવાન રાજી થશે ને ત્યારે આવું મગાઈ જશે. માટે આ સાધુનું સેવન કરજો. સાધુને સેવ્યા વિના નહીં સમજાય, અવરી વસ્તુ માંગતા જ નહીં આવડે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી કીધું નિત દિન સંત સમાગમ કીજે.